AIMIM ના રાષ્ટ્રીય અધ્યક્ષના જન્મદિનની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા બાદ ખૂબ ચર્ચામાં આવનાર અને ઉગ્ર ભાષણો અને અલ્પસંખ્યકોના હકો માટેની વકાલત માટે જાણીતા અને વંચિતોનો અવાજ ઉઠાવતા એવા ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના રાષ્ટ્રીય અધ્યક્ષ અને હૈદરાબાદના સાંસદ બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબનો જન્મ 13 મે 1969ના રોજ હૈદરાબાદમાં થયો હતો અને તેઓ હૈદરાબાદ લોકસભા મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. 13 મે 2025ના રોજ 56મો જન્મદિવસ તેઓનો હોય વડોદરા શહેર જિલ્લાના કાર્યકરો દ્વારા કેક કાપીને ઓવૈસી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાદરા તાલુકાના અધ્યક્ષ સિકંદર શેખ, શહેર મહામંત્રી અશરફ પઠાણ, વોર્ડ પ્રમુખ રમજાન સોલંકી સહિત અન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કેક કાપી ઓવૈસી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
અસદુદ્દીન ઓવૈસી બેરિસ્ટર સાહેબની જન્મ હોવાથી વડોદરા શહેર અને જિલ્લા અને તાલુકાના લોકોએ ભેગા થઈને એમનું કેક કાપીને સન્માન કર્યું છે અને અમે દુઆ કરીએ છીએ કે અલ્લાહ તબારક વ તાલા એમને સેહત અને તંદુરસ્તી આપે અને જે રીતના એ દેશ માટે લડી રહ્યા છે, આગળ પણ એ રીતના દેશ સાથે વફાદારીથી લડતા રહે અને અમે પણ એમના માટે દુઆ કરીશું કે એ જ રીતથી આગળ વધતા રહે. બસ એ જ અમારી દુઆ. શેખ સિકંદર, પાદરા તાલુકા AIMIM પ્રમુખ.
ઓલ ઇન્ડિયન મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના રાષ્ટ્રીય અધ્યક્ષ, હૈદરાબાદના સાંસદ બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબની જન્મદિન નિમિત્તે કાર્યકરોએ ભેગા થઈને ઉજવણી કરી છે. કાર્યકરોએ દુઆ કરી, અલ્લાહ એમની ઉંમરમાં બરકત આપે ને એવી જ રીતે અન્યાય ને નાઇન્સાફી સામે લડતા રહે. અશરફ પઠાણ, AIMIM મહામંત્રી, વડોદરા શહેર.
ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનના જે પ્રેસિડેન્ટ છે અસદુદ્દીન ઓવૈસી સાહેબ, જે સાંસદ છે, તેમનો આજે બર્થડે હોવાથી અમે વડોદરા શહેરના, વડોદરા જિલ્લા શહેરના કાર્યકર્તાઓ અને જે ચાહકો છે, અમે બધા સાથે મળીને તેમની બર્થડેનો કેક કાપ્યો છે અને એમના માટે દુઆ કરી છે કે એમની ઉંમરમાં અલ્લાહ બરકત અતા ફરમાવે અને જે મઝલુમો માટે લડતા રહે છે અને એ લડતા રહે જ્યાં સુધી એ જીવી રહ્યા છે ત્યાં સુધી. રમઝાન સોલંકી, વોર્ડ પ્રમુખ, વડોદરા શહેર.